ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિલ્ક સિટી ઉમરેઠ ખાતે ભગવાન જગન્નાથજીની પ્રથમ રથયાત્રા નીકળી. ઉમરેઠ પંચવટી ખાતે શ્યામ સુંદરજીનું પૌરાણિક મંદિર તાજેતરમાં નવનિર્માણ પામ્યું છે. ઉમરેઠ પટેલ સેવા સમાજ તથા નગરની ધર્મપ્રેમી જનતાના સહિયારા પ્રયાસથી પ્રથમ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અષાઢી બીજના પવિત્ર દિવસે શ્યામસુંદર મંદિરથી રથયાત્રા અર્થ ભગવાન શ્રી જગન્નાથજીના રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રથમાં ભગવાન જગન્નાથજીની સાથે બલરામજી તથા સુભદ્રાજી નગર નગરચર્યા કરવા નીકળ્યા હતા. ત્યાં તો નગરનું વાતાવરણ ભક્તિમય બની ગયું. ઉમરેઠ નગરની ધર્મપ્રેમી જનતા રથયાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈ. નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતા હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલકીના નાદથી ગલીઓ ગુંજી ઉઠી હતી. રથયાત્રાના અવસરે આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય વિષ્ણુભાઈ પટેલ ઉપસ્થિત રહી શ્યામસુંદર મંદિરે સેવા પૂજાનો લાભ લીધો હતો. નગરની આ પ્રથમ રથયાત્રામાં ઉમરેઠ નગરના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉમરેઠ પોલીસ દ્વારા એક દિવસ અગાઉ ફૂટ પેટ્રોલિંગ અને રથયાત્રા દરમિયાન સઘન સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવી હતી. ઉમરેઠ P S I G M Pavra, second P S I K M Kharadi, police જવાનો, હોમગાર્ડ જવાનોએ ખડે પગે ઊભા રહી સુરક્ષા બજાવી હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।